દેશની વિચારધારા પોઝિટિવ છે, હકારાત્મક વિચારધારા છે, વિશ્વકલનું કલ્યાણ ઈચ્છે છે, વસુધૈવ કુટુંબકમની ભાવના છે, સર્વેત્ર સુખીનો. આ પાણીના કુંડા બંધાય છે, આ પક્ષીઓને ચણ નખાય છે, ગાયને, ગરીબોને બધાનું ધ્યાન, આ ગાંડાનું ધ્યાન રાખવામાં આવે છે. એવો પોઝિટિવ હકારાત્મક દેશ છે. એ દેશની અંદર નકારાત્મક વિચારધારાઓ ઠોકી બેસાડવામાં આવે, એવું નૃત્ય પછી પાછું 1200 વર્ષ પછી શરૂ થઈ જાય અને તમારે બધાને નમાજ પડવી પડે. એના કરતાં અત્યારથી સમજી જાઓ, શસ્ત્ર રાખો, નહીં માનો તો પછતાશો તો કોઈ પછતાવો, તમને કોઈ નહીં બચાવી શકે. આત્માનંદ બાપુ કે એનો બાપ કોઈ નહીં બચાવી શકે, ધર્મ નહીં બચાવી શકે જો અમલ નહીં કરો તો. ઘરે કંકુન ચોખાન ગીતાન રામાયણને લગાડી દો, ટન ટન ટોકરી કરે નહીં બને એમ. અમલ કરતા શીખો. તમારા ભાઈ પ્રત્યે પ્રેમ છે, તમારા બહેન પ્રત્યે પ્રેમ છે.